ભરૂચ જિલ્લામાં 500થી પણ વધુ વ્યાજબી ભાવની દુકાનો આવેલી છે, જ્યાંથી સરકારી અનાજ સહિતની ચીજવસ્તુઓનું વિતરણ રેશન કાર્ડ ધારકોને કરવામાં આવે છે. વ્યાજબી ભાવની દુકાનના સંચાલકોએ 30મી માર્ચના રોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સરકારની થોડા થોડા સમયે બદલાતી નીતિઓને લઈને નારાજગી દર્શાવી હતી, પરંતુ કોઈ પ્રતિભાવ ન આવતા આજરોજ રાજ્યના મુખ્યમંત્રીને સંબોધેલ આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવી વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓનો વિરોધ દર્શાવ્યો હતો. આવેદનપત્રમાં આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ જેવા ડોક્યુમેન્ટના નવા નવા નિયમો અને ગ્રાહકોના અંગૂઠાના નિશાન કોમ્પ્યુટરમાં આવતા ન હોય, સંચાલકો અને ગ્રાહકો વચ્ચે રોજ રોજ ઝઘડાઓ થતા હોવાથી કંટાળ્યા હોવાનું જણાવાયું છે. આ બધા ઉપરાંત કેશલેસ વ્યવહાર કરવાની વાતથી બેંક એકાઉન્ટ નથી તેવા ગરીબ ગ્રાહકો મૂંઝાયા છે. રોજ રોજ બદલાતા નિયમો અને વધતા જતા ખર્ચથી રાજીનામું આપવાનું મન બનાવી લીધું હોય, જ્યાં સુધી માંગણીઓ સ્વીકારાશે નહીં ત્યાં સુધી જાહેર વિતરણ માટે કોઈ સેવા મળશે નહીં. તેથી અચોક્કસ મુદ્દત સુધી દુકાનો બંધ કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ભરૂચ જિલ્લામાં કોઈ પણ દુકાનદાર સસ્તા દુકાન પરથી જથ્થાનું વિતરણ કરશે નહીં અને ગ્રાહકોને જે તકલીફ પડશે એની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી વહીવટીતંત્રની રહેશે. કારણ કે ઘણા વર્ષોથી અમારી પડતર માંગણી છે, જેવી કે આધાર કાર્ડ લાવવાના હોય છે આ લોકોના, હવે કેશલેસ કરવાના હોય છે. ઘણી જગ્યાએ એવું છે કે કેશલેસ થતા નથી, ગામડાઓમાં તો જે નેટ આવતું જ નથી ને આધાર કાર્ડના અંગૂઠા પણ આવતા નથી ને ગ્રાહકો હાથે દુકાનોને ઘર્ષણ થાય છે, મારામારીના ઘણા પ્રસંગો બને છે. ને અમારી માંગણી એટલી જ છે કે તમે અમને પગાર આપો, અમારા ટોલાને પગાર આપો, દુકાન ભાડું આપો, તો અમે દુકાન ચલાવવા તૈયાર છે. પણ જ્યાં સુધી અમારી આ માંગણી સ્વીકારશે નહીં ત્યાં સુધી અમે દુકાન બંધ રાખીશું ને અમારો વિરોધ ચાલુ રાખીશું.